નમસ્કાર મિત્રો, આજે આપણે સોનાની નગરી દ્વારકાના વિડીયોની વાત કરવાના છીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો લોકો નદીને પાર કરી રહ્યા છે. આ છે ગોમતી નદી, પવિત્ર નદી માનવામાં આવે છે. હવે મિત્રો, દ્વારકાની અંદર તમે રાતના સમયમાં જાશો ને તો તમને એવું લાગશે કે તમે વિદેશમાં છો. તો મિત્રો, હું તમામ વિડીયો તમને દ્વારકાના વિડીયોની અંદર બતાવવાનો છું, વિડીયોમાં તમે બન્યા રહેજો. હવે મિત્રો, આ ગોમતી નદી જે છે, નદીની અંદર પાણીના ફુવારા થાય છે. પાણીના ફુવારા કોઈ નવી વાત નથી મિત્રો. એ પાણીના ફુવારામાં કૃષ્ણ ભગવાન અને સુદામાનું મિલન થાય છે. એ મિલન જોઈને મિત્રો દ્વારકાના લોકો જે એંસી નેવું વર્ષના લોકો છે એ એવું રોવા લાગે છે ને એવું કહે છે કે અમે અમારી લાઈફની અંદર આવું કોઈ દિવસ જોયું નહોતું દ્વારકામાં. હું તમામ વિડીયો તમને આ વિડીયોમાં બતાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને સ્કીપ ન કરતા. અને તમે દ્વારકાધીશના ભક્ત છો મિત્રો, તમારું દિલ કરે ને તો આ વિડીયોને હમણાં લાઇક કરી દેજો. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, તમે વિડીયો જુઓ આગળ દ્વારકાના.
परमात्मा का स्पर्श हो राधे, परमात्मा का स्पर्श हो, पुलकित हृदय का हर्ष हो। परमात्मा का स्पर्श हो, पुलकित हृदय का हर्ष हो। तुम हो समर्पण का शिखर, तुम हो समर्पण का शिखर, तुम ही मेरा।
વડીલ મિત્રો, અહીંયા લાઇટિંગ એટલી બધી ગોઠવેલી છે કે મારો જે ચહેરો છે તમે જુઓ, ગુલાબી અને બ્લુ કલરનો જોવા મળશે, કેમ કે અત્યારે અહીંયા જોરદાર લાઇટિંગ ગોઠવેલી છે. ખરેખર આપણે એમ જ લાગે કે વિદેશની અંદર આપણે ફરીએ છીએ. કૃષ્ણ ભગવાનના રૂપ બતાવેલા છે. અહીંયા ઘણા બધા એવા પોસ્ટર લગાવેલા છે મિત્રો. જો મિત્રો તમે દ્વારકાના બ્લોગ વિડીયો, દ્વારકાના અનેક વિડીયો જોવા માંગો છો તો આ વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો આ વિડીયોને તમારા મિત્રોને વોટ્સઅપ ગ્રુપમાં અવશ્ય મોકલજો. મળીશું બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય ઠાકર, જય મુરલીધર.